જય શ્રી કૃષ્ણ. નવા ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે ગઈ છું શીતલામાના મંદિરે દર્શન કરવા માટે.
આ બધા કાઢી નાખ.
તમે પણ દર્શન કરો. જોઈ શકો છો, શીતલામાનું મંદિર માંડવીની બાજુમાં જ આવેલું છે. શીતલામાનું મંદિર કેવું સરસ છે, જુઓ. બહુ સરસ છે શીતલામાનું મંદિર. એ આજે હું ત્યાં ગઈ છું દર્શન કરવા માટે. અહીંયા 12 વર્ષ 12 મહિનામાં એક દિવસ છે ને તો મેળો પણ થાય છે, સરસ થાય છે. બધા આજુબાજુના ગામડાના લોકો આવે છે મેળામાં. ત્યારે આપણે ઠંડુ ખાઈએ છીએ, ખ્યાલ હોય તો આગલે દિવસે કરીને બીજે દિવસે ખાઈએ ઠંડુ, મીન્સ કે એવી રીતે ખાઈએ છીએ. આ છે ભોળેનાથ શંકર ભગવાનનું મંદિર છે. દર્શન કરો, ત્યાં જ છે. કેવું સરસ છે મંદિર. જુઓ, ઝાડવા સરસ છે, ગાર્ડન ટાઈપ છે ત્યાં આજુબાજુ બધું.
બીજું.
ચલો, શીતલામાનું મંદિરના દર્શન કરીએ. જય શીતલામા. બહુ છે શીતલામાના પરચા. એ તો તમે વાર્તામાં સાંભળ્યું જ હશે બધું. જોઈ શકો છો, સરસ છે બધું.
કઈ નહીં જ કાપોરી કે શું.
સરસ બેસવાનું છે ત્યાં બગીચામાં. જુઓ, પક્ષી છે બધા ચૂં ખાય છે, જુઓ.
શું ખાય છે?
અહીંયા નાના નાના મંદિર પણ છે. છોકરાઓને રમવાનું સરસ ગાર્ડન પણ છે.
બધાએ મંદિર તો જોયું જ હશે. જેને જેને મંદિર જોયું હોય એ મને કમેન્ટમાં કહેજો કે હા, અમે જઈ આવ્યા છીએ. જુઓ કેવા પક્ષી રમે છે ત્યાં બધા. વડનું ઝાડ છે, લીમડો છે, બધું છે, સરસ સરસ ઝાડ છે ત્યાં. કેટલું શાંત વાતાવરણ છે, જોઈ શકો છો તમે. કેટલી મજા આવી જાય, જુઓ. આ એક મંદિર છે કે ત્યાં શાંતિ મળે એકદમ. જોઈ શકો છો, કોઈ જ પણ નથી અહીંયા, જુઓ, પક્ષી સિવાય. અને 12 મહિનામાં એક વખત મેળો થાય ને તો બહુ માણસો આવે છે અહીંયા, બહુ પબ્લિક આવે છે. સરસ મેળો થાય છે અહીંયા.